ધ્યેય શું છે? દાનભા બાપુનો ધ્યેય શું છે કે 10-15 વર્ષ પછી સુરાપુરા ધામ શું હોવું જોઈએ? કયા ધ્યેય સાથે તમે અત્યારે ચાલી રહ્યા છો?
કે હું તો ઠીક, પણ અમારા જે કંઈ અહીં દાદાને લક્ષી સેવક સમુદાય છે, તો અમને એવું થાય છે કે લોકોની અમે કોઈના કોઈ રીતે મદદરૂપ થઈએ. બીજું કે માણસ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી અને શિક્ષણ તરફ જાય, કે દીકરા દીકરીને ભણાવે, તો અમે જે કંઈ લોકો, જે સક્ષમ લોકો છે કે જે કોઈ અહીં આવે છે, જેના કામ થયા, તો અમે એને ચોખ્ખું કહીએ, અમારે તમારા 5 પૈસા નથી જોતા, પણ તમારી ગામમાં જે કોઈ શાળા કે જ્યાં કોઈ પછાત વર્ગના દીકરી દીકરા ભણવામાં એની પાસે ફી નથી, તો તમે અહીંયા આવીને ખોટા પૈસા વાપરશો નહીં, તમે એ લોકોને ભણાવો અને એ ભણી ગણીને કદાચ આગળ વધશે અને એ એકાબીજીની મદદ થશે ને, તો હું તો મારા મનથી એવું માનું છું કે આ આપણો ભારતમાં બધી જાગૃતતા, હજુ જાગૃતતા તો છે, પણ હજુ જે જરૂર છે અમુક ગામોમાં કે અમુક એવા અભણ વ્યક્તિઓ છે એના સુધી આ પહોંચાડવું છે અને એ આ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળે અને એના ઘરમાં શિક્ષણ આવે, શિક્ષિત થશે ને તો કોઈ છેતરી નહીં શકે.
હમ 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 કોઈ નહીં છેતરી શકે. અને બાપુ, તમે કહો છો કે હું રફ માણસ છું એમ, મારો સ્વભાવ એ લીમડા જેવો છે. તમારે જો સારું સારું ને મીઠું મીઠું સાંભળવું હોય તો ડાયાબિટીસ થઈ જાય, આવું બહુ ઓછા કહેતા હોય છે. કદાચ એ જ બાબત છે કે અહીંયા લોકોના ટોળા ને ટોળા આવે છે.
એટલે એમાં કહેવાનો હેતુ એ કે હું જ્યાં જાઉં ત્યાં ચોખ્ખું જ કહું છું કે ભાઈ હું જાજુ ભણેલો માણસ નથી.
હમ હમ
અને બીજી વાત એ કે લીમડા જેવો કડવો સ્વભાવ, તો હું કોઈને બીજાની મારા હારે સરખામણી નથી કરતો, પણ તમને મોઢે કહેવા વાળો વ્યક્તિ રહ્યો ને એ તમને ભાગ્ય જ મળશે.
હમ
આ તમારો સારો ટાઈમ હોય તમને વાહ વાહ કરશે ને ગમે ત્યાં ભરી દેવાય છે.
હમ
ને આજ ઘણા એવા પરિવારમાં એવું બન્યું છે કે જે જ્યારે એનો સમય સારો હોય, મોંઘી કારું હોય, ત્યારે એની પાસે 25-30 જણા ફરતા હોય અને એનો નબળો ટાઈમ આવે ત્યારે કોઈ એની પાસે હોતું નથી.
નથી.
એમ મારું આ તમને મોઢે જ એટલે જ બોલું છું કે હું પાસે બેહાડીને પંપાળીશ કે એવું નથી કહેતો કે મને લોકો ઉપર ઈર્ષા નથી, પણ જો તમને સત્ય જ હું આ બોલું છું કે જો તમારામાં સમજણ હશે ને તમારામાં એ ઉતારવાની ક્ષમતા હશે તો તમે આ સાનિધ્ય હારે જોડાયેલા રહેશો અને જોડાયેલા રહેશો તો સાચી દિશામાં અમે લઈ જવાનો પ્રયાસ કરશું.
હમ
બાકી હું બધાને વાહ વાહ કરીશ ને હું તમારી ભાઈ વાત નહીં થાય તો ઘણા એવા આવવાના લોકોનું ખોટું કરીને આયા હશે ને, એને નહીં આવવું હોય તો નહીં આવે.
સારું સારું. હા, કહેવાનું સાચું
કેવું સત્ય કેવું કે જેને જો માફક આવે તો આવે, નકર જ્યાં એની વાહ વાહ થતી હોય અહીંયા જઈને બે, આપણે કોઈની જરૂર નથી.
નથી.